નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, હાલ ટ્રોલીની ફૂલ સિઝન આવી ગઈ છે અને મિત્રો, ટ્રેક્ટર ટ્રોલીના કામ બહુ ચાલી રહ્યા છે. તો મિત્રો, ટ્રોલી આપણે વચ્ચે ત્યાં વેચવા માટે આવેલી છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને ટ્રોલી લેવાની હોય તો વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે ઘણા બધા લોકોની કમેન્ટ એવી આવતી હતી કે ભાઈ, ટ્રોલી અમારે લેવાની છે, વેચવા માટે લઈ આવો, લઈ આવો. તો મિત્રો, ટીપ ટોપ કન્ડિશનમાં આમ જોવો, એક ગોબો નથી ટ્રોલીમાં, આમ તમે જોઈ શકો છો, એવી ટ્રોલી આપણે વેચવા માટે લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આ 100 ફૂટની ટ્રોલી છે અને ફૂલ કન્ડિશનમાં તમે જોઈ શકો છો, આખે આખી જનરલ ટ્રોલી બનાવેલી છે, કમ્પ્લીટ કાગળિયાવાળી આ ટ્રોલી વેચવા માટે મૂકેલી છે. તો જે કોઈ વ્યક્તિને લેવાની હોય એ ડિટેલ જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, જોઈ શકો છો કે આ ટ્રોલી 100 ફૂટની છે, ગામ કનિયાદમાં જોવા મળશે, તાલુકો જિલ્લો બોટાદ છે ને 1,25,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે આ ટ્રોલીની.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.